સમગ્ર દેશમાં ગણપતિ ઉત્સવ મનાવવામાં આવી રહ્યો છે ત્યારે અમદાવાદમાં પણ લોકો પોતપોતાના ઘરે પણ ગણપતિ દાદાની સ્થાપના કરી તેમની પૂજા અર્ચના અને આરાધના કરતા હોય છે. ત્યારે એવા વ્યક્તિ કે જે પોતે ગણપતિ દાદાને છેલ્લા 15 વર્ષથી મહારાષ્ટ્રના રાયગઢ જિલ્લા પેન વિસ્તારથી ગણપતિ દાદાની મૂર્તિ બનાવડાવે છે, જે પોતે અમદાવાદથી સ્પેશિયલ ગણપતિ દાદાની મૂર્તિ બનાવવા માટે જાય છે અને ગણપતિ દાદાની મૂર્તિ પોતાના ઘરે સ્થાપના કરી ખૂબ જ ભક્તિભાવથી 10 દિવસ દાદાની આરાધના અને તેમજ સેવા કરે છે.
આ તહેવારનું મહત્ત્વ હવે ધીમે ધીમે કરીને બહુ વધી રહ્યું છે. પહેલાં અમદાવાદમાં આનું પ્રમાણ બહુ ઓછું લાગતું હતું, પણ હવે ઘણા બધા ઘરોમાં આ ફેસ્ટિવલ ઉજવાય છે, એટલે સારી વસ્તુ છે. બેઝિકલી એડોપ્શન જેવું છે, કારણ કે ગુજરાતની અંદર બી મહારાષ્ટ્રીયન કમ્યુનિટી વધી ગઈ છે અને શ્રદ્ધાનો બી વિષય છે કે લોકો દરેક ગણપતિ ભગવાનને તો પૂજતા જ હોય છે, એટલે એ પ્રમાણે અહીંયા બી હવે આ તહેવારનું મહત્ત્વ વધી રહ્યું છે. હા, એ અમે લોકો બહુ જૂની રીતિને અમે લોકોએ હજુ લાગુ રાખી છે. અમે લોકો લગભગ 15 વર્ષથી બોમ્બેમાં એક લાલબાગ વિસ્તારની અંદર બહુ જાણીતા મૂર્તિકાર છે, જે રાયગઢ પાસે પેણમાં મૂર્તિઓ બનાવે છે. તો અમે દર વખતે બોમ્બે જઈએ છીએ અને કાચી મૂર્તિ પસંદ કરી અને 2 દિવસ રોકાઈ અને અમે આખું આના ઉપર ડાયમંડનું અને કલરનું ને બધું જ કામ કરાવડાવીએ છીએ. એટલે it's a long process. Specially અમે બોમ્બેથી મૂર્તિ લાવીને અહીંયા પ્રસ્થાપિત કરીએ છીએ.
પ્રથમ તો શ્રી ગણેશ બધાને. અને ગણપતિની સ્થાપના એટલે અમે પ્રોપર પૂજારી બોલાવીને સ્થાપના કરાવીએ છીએ અને એની પૂજા વિધિ સરસ રીતે કરતા હોઈએ છીએ. અને અમે ઘરે જ ભોગ ધરાવવાનો, ઘરનો જ પ્રસાદ કરતા હોઈએ છીએ, એટલે વિધિસર જેમ થતું હોય એ રીતે પૂજા આરાધના એમની સરસ રીતે થતી હોય છે. પૂજા આરતીમાં બધા બાળકો બી એટલા જ બધા ભેગા થઈને એકદમ મોજ મસ્તીથી આવતા હોય છે અને હેપી થઈ જાય છે એ લોકોને બી. આ ઉત્સવ આમ તો જોવા જઈએ તો બધા મનાવતા હોય છે, પણ બાળકો માટે બહુ જ એક્સાઇટમેન્ટ છે આ વસ્તુ. એટલે હમ હમ જો ક્રેઝ તો છે ને બધા માટે થઈ ગયો છે, પણ ખરેખર જે છે એ શ્રદ્ધાની વસ્તુ છે કે ક્રેઝ તો નવરાત્રિનો પણ હોય, પણ નવરાત્રિની શ્રદ્ધા એવી રીતે ગણપતિની શ્રદ્ધા. અને ગણપતિ એટલે સૌથી પહેલાં બધા જ દેવોમાં પ્રથમ દેવ આવે તો ગણપતિ તો આવે જ. અને ધીરે ધીરે આ રીતે ગણપતિનો તહેવાર છે. ગણપતિને આ જે કહેવાય એ તો ઝઘડાના ગણપતિ કહેવાય છે. આ જે થયેલું છે જે 10 દિવસ માટે, અને પછી એટલે જ એમનામાં આના લીધે જ એ વિસર્જન થવાય છે 10 દિવસના પછી. એટલે જે શંકર ભગવાને જ્યારે એમનું વધ કર્યું હતું, એમના મસ્તક વધ કર્યું હતું, એ પછીના જે આ દિવસોનું છે એના માટે આ 10 દિવસ, અને એ પછી એને પધરાઈ દેવામાં આવે છે. હા.
જો આમ તો બેન્ડ બાજા બધા બધા એની સાથે હોય છે, ખુશીમાં નાચતા હોય છે, પણ અંદરથી તો એટલું દુઃખ હોય છે કે આ 10 દિવસ આપણા ઘરે ભગવાનની એક વ્યક્તિ ઘરમાં કોઈ હોય એવું લાગે છે, અને જો જતું રહે તો એમ થાય કે આખું ઘર ખાલી થઈ ગયું કે કંઈ જ નહીં એમ. પૂજા આરાધના તો કરતા જ હોઈએ છે, પણ સાથે એટલું અટેચમેન્ટ થઈ જતું હોય છે ને કે પછી એ 10 દિવસ પછી વિસર્જન કરવાનું બહુ દુઃખી લાગતું હોય છે અમને.
ત્યારે અમારી ન્યૂઝ ફોર ઇન્ડિયાની ટીમ એક બીજા ભક્તના ઘરે છાયાબેન વિઠ્ઠલના ઘરે પહોંચી અને ગણપતિ બાપાને ખૂબ જ સુંદર રીતે ભગવાનની મૂર્તિની સ્થાપના કરી. ત્યારે પરિવાર દ્વારા દાદાની સેવા અને આરતીમાં પણ ભક્તિભાવથી કરી હતી.
છાયા વિઠલાણી છે મારું નામ. મારા ભાઈને ત્યાં 40 વર્ષથી ગણપતિ આવે છે. મારા બાબાની ઈચ્છા, એટલે અમે નાનો હતો એ ત્યારે ભાઈને ત્યાં જતા, એની ઈચ્છા હતી મમ્મી એ કે મમ્મી મારે પણ ગણપતિ લાવવા છે. તો અમે નક્કી કર્યું કે ચલો આપણે 5 વર્ષ માટે ગણપતિ લાવીએ, એમ વિચારીને અમે ગણપતિ લાવ્યા અને આજે 14 વર્ષ થયા અમે ગણપતિ લાવી રહ્યા છે. અમારે ત્યાં દર વર્ષે ગણપતિનું જે ડેકોરેશન છે એક યુનિક જ હોય છે. આ ડેકોરેશન મારા દીકરાનો એક ફ્રેન્ડ છે જેનું નામ વિનીત વીરા છે એ કરે છે અને એક અદ્ભુત રીતે ડેકોરેશન કરે છે. પછી અમે વાજતે ગાજતે ભગવાનને લેવા જઈએ છીએ, ભગવાનની સ્થાપના કરીએ છીએ. દરરોજ અમારે ત્યાં રાત્રે આરતી થાય છે અને રાત્રે આરતીમાં મોટા તો આવે જ છે, પણ અમારા ખાસ મહેમાનો અમારા નાના બાળકો અમારી સોસાયટીના આવે છે અને આરતીમાં ભાગ લે છે, જેનો અમને ખૂબ આનંદ થાય છે અને બંને બધા અલગ અલગ ગણપતિના સ્ત્રોતો ગાય છે. ગણપતિને અમે ખૂબ આનંદપૂર્વક 10 દિવસ અમારા ઘરમાં બોલાવીએ છીએ, અમે ભજન કરીએ છીએ, ગીતો ગાઈએ છીએ, નૃત્ય કરીએ છીએ. અને ભગવાન કહે છે ને કે જેનું સર્જન હોય એનું વિસર્જન હોય, એમ અમારે <clears throat> હૃદયપૂર એટલે ભીના હૃદયે એકદમ ભગવાનનું વિસર્જન કરવું પડે છે. વિસર્જન વખતે ભગવાનની આંખો તો ભરાઈ આવે છે, પણ અમારી આંખો પણ ભરાઈ આવે છે અને અમે ભગવાનને કહીએ છીએ, ગણપતિ બાપ્પા મોર્યા, પુઢચ્યા વર્ષી લવકરિયા. રોજ અમે કહીએ છીએ કે આમચા ગણપતિ દિસતો કસા, એક એક મોદક ખાતો કસા. જય ગણેશ.
મારું નામ કમલેશ વ્યાસ છે. મારા ફાધર, જ્યારે હું 5 વર્ષનો હતો ત્યારે ગણપતિની અમારે ત્યાં તહેવારની શરૂઆત થઈ હતી. અમારે ત્યાં ગણપતિ દાદાની સ્થાપના થઈ હતી. પછી મારા ફાધરે કીધેલું હતું કે બેટા, હું હોઉં કે ના હોઉં પણ તું આ ઉત્સવ કરજે. તો એ પ્રથમ જ્યારે મારા ફાધર ગુજરી ગયા પછી બી એ ઉત્સવ અમે લોકોએ ચાલુ રાખ્યો છે. આજે હું મારા ઘરે 40 વર્ષથી બેસાડું છું. 40 વર્ષ નહીં પણ એનાથી વધારે થઈ ગયું હશે, લગભગ 47 વર્ષ જેવું થઈ ગયું હશે. અને અમે 10 દિવસ ગણપતિ દાદાની સ્થાપના કરીએ છીએ, અલગ અલગ જાતના ડેકોરેશન કરીએ છીએ, નવા નવા થીમ લઈને આવીએ છીએ.
અલગ અલગ લોકોને પ્રસાદ ધરાવીએ છીએ. ગણપતિ દાદાને છેલ્લે દિવસે અમે ચણાની દાળનો પ્રસાદ ધરાવીએ છીએ. એ લોકો એ પ્રસાદ લેવા માટે પડાપડી હોય છે કે ભાઈ અમને આપો, અમને આપો, પણ પ્રસાદ અમને ખૂટી જાય છે, અમે ગમે તેટલો કરીએ દર સાલ. ગણપતિના તહેવાર દરમિયાન અમે એક સત્યનારાયણની કથાનું બી આયોજન કરીએ છીએ. એ કથા બી થાય છે અમારે ત્યાં અને ખાસા મહેમાનો એમાં આમંત્રિત કરીએ છીએ અને એમાં આવે છે. અને છેલ્લે દિવસે અમે 111 દીવાની આરતી કરીએ છીએ. એ 111 દીવાની આરતી ખૂબ ધામધૂમથી થાય છે. પગ મૂકવાની જગ્યા ના હોય એવો રૂમ ભરાઈ જાય છે આખો. અને આ મારા ભાણિયો છે શૈલ વિઠલાણી, જ્યારે મારા ઘરે નાનો હતો ત્યારે હંમેશા આવતો અને કાયમ આવે છે. અને એણે આ ઉત્સવ જોઈને એને એમ થયું કે લા હું મારા ઘરે કરું, તો એમણે ખાલી શરૂઆત 5 વર્ષથી કરી હતી, આજે એણે 14 વર્ષ કરી નાખ્યા. એટલે કહીએ છીએ દરેકના ઘરે ગણપતિ આવે, વિઘ્ન દૂર કરે, દરેકના વિઘ્નો દૂર કરે. ગણપતિ બાપ્પા મોર્યા.
ત્યારે આનંદભાઈના ત્યાં પણ ખૂબ જ ભક્તિભાવથી ભગવાનની આરાધના પણ અને પૂજા કરવામાં આવી.
રહેતા હતા અને આ જ રીતે ગણેશ મહોત્સવ અમે ત્યાં બહુ ધૂમધામથી મનાવતા હતા અને એ જ રીતે અમદાવાદમાં પણ આવીને છેલ્લા 15 વર્ષથી ગણપતિ દાદાની એટલી જ ભાવભરી શ્રદ્ધાથી ભક્તિ કરીએ છીએ. અને ગજાનંદ મહારાજને પહેલાં બ્રાહ્મણ હસ્તે અમે પૂજન કરાવડાવીએ છીએ સ્થાપનાના દિવસે અને છેલ્લે વિસર્જનના દિવસે એમનું ઉત્થાપન કરાવડાવીએ છીએ. તેથી જે પણ કંઈ ભૂલચૂક થઈ હોય 10-15 દિવસ માધ્યમ, તો એ બ્રાહ્મણ હસ્તે કરેલી પૂજા દ્વારા આપણને રક્ષા મળે છે. અને આ રીતે અમે ભક્તિભાવથી ગણપતિ દાદાની સેવા કરીએ છીએ, જે અમારા બધા વિઘ્નો દૂર કરે છે, હરી લે છે. અને મહારાજ પોતે સાક્ષાત હોય છે આ 10 દિવસ પ્રત્યે. તમે આ 10 દિવસની અંદર જ્યારે પણ ગજાનંદ મહારાજનો સંકલ્પ કરો તો તમારો સંકલ્પ અવશ્ય પૂરો થાય છે, એવી શ્રદ્ધા અમને પૂરેપૂરી છે.
મારું નામ મલય શાહ છે. એકચ્યુઅલી છે ને, મારા ભાગ્યમાં તો નથી કે મારા ઘરે હું ગણપતિ બેસાડું, પણ આ મારા પરમ મિત્ર છે આનંદભાઈ પરમાર, એ વર્ષોથી બેસાડે છે, એટલે અમે એમના ત્યાં દર્શન કરી લઈએ છીએ. કેમ કે જે દિવસે આ ગણપતિ દાદાને બેસાડવાના હોય છે ત્યારે અમારા વાણિયાઓને સંવત્સરી હોય છે, એટલે એ દિવસે અમે લોકો અમારા કાર્યમાં પણ બિઝી હોઈએ છીએ, એટલે અમારા ભાગ્યમાં તો નથી, પણ આ મારા ભાઈ જેવો ભાઈબંધ છે જે આ બેસાડે છે અને એટલું વિધિવત અને બધું જ એટલું પાળે છે કે જેની મતલબ કોઈ સીમા જ નથી. અને અમે એવરીડે બને ત્યાં સુધી લગભગ અમે દસે દસ દિવસ એમના ત્યાં દર્શન કરવા આવવાની ગણતરી રાખતા હોઈએ છીએ. અને એ લોકો જ્યારે એમનું વિસર્જન કરતા હોય છે ત્યારે ઘરના બધા જ, ઘરના નાના છોકરાથી માંડીને મોટા ઘરડા, એમના મમ્મી, બધા જ ભીની આંખે એમને વિદાય આપતા હોય છે. અને એ લોકો એ જ દિવસથી નક્કી કરે છે કે જલ્દી આવતું વરસ આવી જાય અને આવતા વરસથી ફરીથી એમને બેસાડી દઈએ. એ લોકોની શ્રદ્ધા એટલી બધી છે એમાં કે એના લીધે મને પણ એટલી બધી શ્રદ્ધા બેસી ગઈ છે કે મને એવું લાગે છે કે આવતા વર્ષે કદાચ હું બેસાડીશ.
મારું નામ આનંદ પરમાર અને અમે દરજી સમાજથી બિલોંગ કરીએ છીએ અને અમારા દરજી સમાજમાં જ્યારે ગજાનન ગણપતિ મહારાજ પધારે છે ત્યારે અમારા આ મોટા ભાઈ રઘુભાઈ પરમાર એ પોતે એમના કોકિલ કંઠે અમને આ ભજન કીર્તનની આરાધના સંભળાવે છે, જે તમે આજે એમના સ્વરે સાંભળશો.
સર, ભાઈએ કીધું કે આપ ખૂબ સરસ ભજન ગાઓ છો, તો બે લીટી અમારા દર્શક મિત્રોને સાંભળવી.
હા, ચોક્કસ, હા, સંભળાવું. ગણપતિ બાપા મોરિયા, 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 ગણપતિ બાપા મોરિયા.
प्रेम कृपा जयाची, सर्वांगी सुंदर उटी शेंदुराची, कंठी झळके माळ.
निर्विघ्नं कुरु मे देव सर्वकार्येषु सर्वदा।